ક્યાં ગયો? ડૂબી નો જતો હાલો.
આ ટ્યુબ જાય ને ડૂબી જાહે.
જો જો દિલીપભાઈ, જો તો ખરા.
તો કેમ છો બધા? તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં સ્વાગત છે. ને બહુ જાજા દિવસે આપણો બ્લોગ આવે છે, કેમ કે ઘણો સમય થઈ ગયો આપણે બ્લોગ બનાવ્યા નથી એક હોય. અને આજ તરત આવું અચાનક બ્લોગ આવી જાય એટલે આપણો નક્કી નહીં હોય ક્યારે ક્યારે બ્લોગ આવી, અને આવશે ખરા આપણા નવા બ્લોગ. અને આજના બ્લોગમાં તો બહુ મજા આવે એવું હોય, કેમ કે આજ તો જવાનું રખડવા ને એવું બધું છે, ફરવા જવાનું. ફરવા જવામાં તો સ્વિમિંગ પુલમાં ને એમાં જવાનું પ્લાનિંગ હાલે નાહવામાં, કેમ કે ઉનાળો છે ને અત્યારે ફૂલ બપોર તડકાનું નાહવા જવાનું છે. એટલે તો છેલ્લે સુધી બધા આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ને આપણી સાથે જો બળદેવભાઈ પરમારી આવી ગયા છે, ગાડી ને એવું લઈને, જો રૂમાલ રૂમાલ બાંધીને તૈયાર થઈ ગયા છે.
તડકો લાગે, તડકો લાગે, બાંધવો પડે.
શું થાય? તડકો લાગે, બાંધવું પડે.
ગાડી મારે હાંકવાની, તમારે હાંકવાના નથી.
હાલો હાલો હાલો, તૈયાર થઈ ગયા છે અમે નાવા હાટુ.
હા હા,
જિંદગીમાં પહેલી વાર જતા એટલે ઉત્સાહ તો હોય જ ને.
સારું હલો, હા અહીંયાથી હાલ એમ છે. હાલો સારું હલો, મળીએ પાછા આપણે આગળ સ્વિમિંગ પુલ જઈને. તમને એમ હોય કે આવડા પાછળ બધું કેમ આવ્યું, તો પણ બહુ વાર લાગી ગઈ વ્લોગમાં પૂગવાનું, બધી રખડીએ હજી કઈ સેટિંગ એવું નથી. અને હવે રસ પીવા ઊભા રહી ગયા. જો અહીં કઈ ગાડી ઊભી રાખીને કીધું હવે રસ પી લે.
બહુ ગોઈતું, કાંઈ ન જોયું.
હે
બહુ ગોઈતું, સ્પિનિંગ ફૂલ જ બંધ હતા બધાય.
બધા એને એક ચાલુ હોય પણ ત્યાં નક્કી નહીં બહુ કેવું કે આ ભાઈ જો અત્યારે હવે રૂમાલ કાઢ્યો, એ પાછો એ પાછો ફોન કરી દીધો, કીધું ને એટલે. હાલો રસ પીવો હોય તો આવી જાજો, નકર
રસ પીવો એમને, રસ પીવા કાઢવું જ જોઈએ વગર કીધું.
આમ તો વગર કીધે કાઢવું છે. હાલો હાલો રસ બસ પી લે, પછી જાય સ્વિમિંગ પુલ. તો હવે આવી ગયા સ્વિમિંગ પુલમાં ને આપણે બધા જો ના હોય અહીં કણ બીજા ખિલોરી છે અહીંયા. આ ભાઈને ક્યારનો શોખ હતો કે રહ પી, આવી ગયા સ્વિમિંગ પુલમાં નાવા. જો અહીં કણ ઓફિસ છે ને એ બાજુ સ્વિમિંગ પુલ છે, બહુ નથી કે એવું બધું પણ છે એવું ઠીક ઠીક બધું મજા આવે એવું.
નાવાનો શોખ હતો એટલે આવી ગયા.
નાવાનો શોખ હતો એટલે પૂરું થઈ ગયું.
સસ્તું સારું,
સસ્તું સારું
આ સસ્તામાં પતાવવા વાળા જ છે બધા.
સસ્તું સારું.
સારું. હલો તો સ્વિમિંગ પુલમાં નાઈ અને પાછા જોવો કેવી મજા આવે વ્લોગમાં. જો આ ભાઈ પેલા તૈયાર થઈ ગયા, અમારી પેલા નાવા ઉતાવળા થઈ ગયા. અને અમારે જે નાવાનું તો ક્યારના બેઠા હતા, લાઈટ નહોતી. ઓલા ભાઈ જો અત્યારે આંબલી દેખાય, આંબલી ખાય, ઓલી બાજુ બધા નાવાનું ચાલુ છે.
પેલું એ ટી-શર્ટ.
હા તો અહીંયા ટી શર્ટ મૂક દે. અને હવે ભાગી અમે નાવા નાવા.
આવું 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 આવું. આ ફોન નાખો તો દઈ દઉં તને. ફોન આલે.
બારે ના કોઈ ઉપર બાર આવતો.
મારે ઓલો પહેરવા જાવ છે એલા.
ભગવાન દેજે ને કે બુટ બુટિયા બોલી જાય. પહેલે પહેલે હા હા રેડી, ચશ્મા ready. D four Thakor, D four Thakor. હાલો લે, એમાં હું વાંધો? માર હાલ જા. એને સામેથી મારવાનો શોખ હતો, તું સામે માર. જો જાય, જો અહીંયા પડ્યા.
જો આ દિલીપભાઈ, જો તો ખરા.
હા, અરે અડગોટિયો અડગોટિયો એ કરી ગયું.
આ લે, લે. આ મારી બાપુ કા.
તારે ટ્યુબ નથી હો. નહીં, એમ રેવા દે.
ભાઈ ઓલા ટ્યુબ દે દે. હાલો હાલો, અમે ફોટા ફોટા પાડી લે. હા લે, ટ્યુબ દઈ દેજે. હા ભાઈ, તું માઇક તો ખરા. હાલો, આવી ગયો, આવી ગયો. હજુ હાલો હાલો, ફોટા ફોટા પાડી લે. અલ્યા ફોટા ફોટા માં ફોટા માં હિમાલયના હિમાલય સોડા સો વાળા તો મારું
એને ક્યાં ડૂબકો મારતા આવડે? મને કીધું ડૂબી નો જતો ઘડી કીધું પાયા
થઈ ગયો.
ક્યાં ગયો? ડૂબી નો જતો હાલો.
આ ટ્યુબ જાય ને ડૂબી જાહે.
એક તો તું નો હારો જો.
આ મજા આવી ગઈ. ક્યારેક બર્થડે આમ થઈ જાય કે હવે આપણો દિવસ ભરાઈ જાવ એવું. આ પડજા ફોટા પાઈ માં આવી ગયો. અત્યારે ફોટા પાડ.
થાકી જાવ બહુ મને આયા.
સારું હલો, ભાગી પાછા ક્યાં જવું?
હો. ટાટા બાય બાય ઘરે.
હવે ઘરે જઈ.
તો હવે આપણે આવી ગયા ઘરે ને હવે સ્વિમિંગ પુલમાં તો બહુ નાહ્યા, ઘરે આવીને પાછા નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા ને હવે જવાનું આપણે ક્રિકેટ રમવા. કેમ કે ક્રિકેટમાં પાછા ફોન આવ્યો તો મારામાં કે ક્રિકેટ રમવા આવજે એમ. હવે ક્રિકેટ રમવા તો હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ અને મળીએ પાછા ફરીથી એક નવા બ્લોગમાં.
બાય.
બાય.